તો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારના ઘરના બધા કામકાજ થઈ ગયા, અગો ભાઈ અગો દૂધ ભરવા અને મારે વાહ નાખવાનું તે વાહ પણ નાખી લીધી, હીરાવાઈ લીધું અને એ તબેલા ઢારો જવાનો વિચાર હતો ને પંખીની સળી નાખી દીધી ને કાલે આપણા સોરાઓમાંથી ઢેક સોરા ઉતર્યા હતા તે સોરાઈ ઉતારેવી હતી, તે એણી પણ હુકવવા મૂકી દીધા અને મહારાજ પણ હરું જેગા. અને જો અહીંયા ઓલું થતું આવે ને આણી કાંઈ પોરો ને અને કાંઈ હક ને થતું. અને કાલે ભાઈની મળવાની તારીખે એટલે આજના નાસ્તાને એવું બધું કરી અને કાલે મળવા જવાનું હે. એનો કંઈ ફોન કે કંઈ વાવડ કે હે ને, એને કામ કામ લઈ જવાનું હે, એ કંઈ બોલે ને એને કંઈ હે ને ફોન કે એવું કંઈ કરવા દેતા ને તે એટલે એને ત્યાં જઈએ તો ખબર પડે. આથી અડદિયા ને થોડોક મગજ ને થોડીક રવાના લોટની ઢેફલી ને એવું કર્યું. એ મીઠી મીઠી વસ્તુ જ રાખવા દે, તીખી વસ્તુ કંઈ રાખવા નથી દેતા. ને આણો જવો એટલે એવું હે ને અટાણમાં તો મને બહુ જ ને હાવેલું થાય કે હવાર હવારમાં વધારે યાદ આવે, હવારમાં ઉપાધિ થાય અને વ્યાધિ થાય કે કામ કામ કરતો હે ઈ. જો અમારે હે ને આયુષના નાસ્તાની તૈયારી થઈ ગઈ ને આયુષની માસી હે ને એનો નાસ્તો કરવા આવી. મારે તો હે ને પછી અટાણે પાછી કંઈ પરવાર રહીએ નહીં, એટલે હું આજ બપોર પહેલાં હણેખલે ગઈ હતી ને તાર એણે તેડતી આવી હતી. તે પછી બપોર બધા બપોરા કર્યા, ઘડીક વાર પોરો ખાધો અને હે પછી નાસ્તાનો વારો લીધો, તે અડદિયા કર્યા તે એને મોહી કરી લીધા. પછી મારે 4 વાગે ને એટલે મારે દોવાનું ટાણું, મારે બધું તબેલાનું કામનું ટાણું થાય ને, તે એ કાલે ફોન હતો ને તે કે હું આવીશ ને તે કરે જાય. અને આયુષની માસીના હાથનો મગજ એવો ભાવે, તે કાલે કહેતો હતો ગોતે તો એણી મોહી કરી દીધો હતો અને પાછો એ કહેતો હતો કે મમ્મી મોહીને કીજે તો મને મગજ બનાવી દઈએ કે. તે માસી એની મગજ ને અડદિયા ને કરવા આવી હે ને.
મગજ ને અડદિયાનો ઓલું કરે હાઈટમાં માથે માઈ મગજ કરાવ્યો હતો.
હા.
મગજ કઈ.
હા, હાથમાં ઉપર અને હે ને સુલો લઈ લીધો હેઠો, અમે સા પીધો અને આની આ એવજા મગજનો દાબો દે અને આ લોટ ઓલો કરી દીધો, તૈયાર કરીને મૂકી દીધો. કામ તારે જોઈએ એમાં એ જરાક ઊભી રહે, હું તું એક વાઈટ કો આપે ને એમાં નોખો કાઢ લે, પછી હું શાક કે સાખી મેં કીધું પેલા મંદિરનો કાઢ લે ને પછી સાખીએ, મંદિરે ધરે ને સાખીએ તો પ્રસાદ થઈ જાય ને, તે છોકરાને કાયમ પ્રસાદ જ ખાવાનો થાય કાંઈ.
હા.
હા, બધું હે ને એક માળો પછી ધરે દીધું. હા, ને બનાવવામાં આ અડદિયા તો થેગા, પછી એ મગજ બનાવ્યું ને પછી હે ને મમરાના લાડવા બનાવવા. તે ઈ વારા ફરતું વારા ફરતું બનાવીએ ને એક સણા રવાની ઢેફલી બનાવવી. થોડું થોડું દઈએ ને તો એને ફરતું ફરતું થાય ને તે વાંધો ન આવે, ભાવે ખરી ને બેય થાય. તે ઉપાધિ ન રહે. એકની એક ધારું આપણે બધું જે મોકલીએ, એક મોકલીએ ને તો એ ખાઈને ને અને મીઠો નાસ્તો જ રાખવા દઈએ, તીખી કોઈ પણ વસ્તુ રાખવા નથી દેતા. એટલે એ વાં પછી તીખું, જો તીખું રાખવા દઈએ ને તો એ હોસ્ટેલી ખાવા ન જાય. એવા હાટું તીખું ને જ બહુ કંઈ રાખવા દેતા, મીઠું રાખવા દે. કર મીઠું ખાય ને તો જ પછી.
મીઠું ખાઈ ખાઈને થાકે.
હા, હા.
પછી થાય કે કંઈક તીખું ખાવા જઈએ.
હા, તો જ ખાવા જાય. જો ચટપટો નાસ્તો બધોય રાખવા દઈએ ને તો છોકરા ખાવા ન જાય. હા, હા, એ તો કે છોકરા તો ખાવા ન જાય.
આણો હે ને આ રી.
હા, ઘી વાળી વસ્તુ, હું તો ઘી રોકું તો કેવામાં એ કંઈ, આ તો ઘેર હોય તો કંઈ ઓલું ન કરતો ખાવાનું, જોઈએ.
હા, એ મીઠું મારા જે ઓછું ભાવે.
એને મીઠું તો મોરે, એને મોહી દીકરાને બેયની મીઠાનો વિરોધ, અને માસીની નો ભાવે ને એની નો ભાવે.
તીખું દ્યો ને આપણે પાણીપુરી, પાઉંભાજી તો.
હા, એવું તો બહુ ભાવે. વાટકી આપા. અને કારી ભીમાભાઈ પરમાર જ છે કે કાં ઓલી?
હા, ભીમાભાઈ પરમાર છે.
હા, ભીમાભાઈ પરમાર હે ને, ઈ કારીની બહુ કોમેન્ટ કરે.
ઈ કોણ હે ઈ હું ખુદ નથી ઓળખતી.
હા.
ઈ મને કી ઓળખે ને ઈ કઈ સમજાતું નહીં.
હા, હા, હા. ને એક દી મેં એને ગામનું નામય પૂછ્યું હતું, એક વિડીયામાં કોમેન્ટમાં પૂછ્યું હતું, તો એણે મને ગામનું નામય પણ દીધું. અને મેં પૂછ્યું તું ખરી કે તમે ભીમાભાઈ કારીની કી ઓળખો? તો ઈ હહવાન ડાગલો મોકલે અને અહીંયા હતા.
મારે ઓળખાણ જોઈએ, ઈ મને કી ઓળખે ઈ મને નથી સમજાતું. હું નથી ઓળખતી કોણ હે ઈ.
હા, હા, હા. એટલે જો આપણા હરઠમાં તો આપણા હગા કોઈ હે નહીં ને હે ઈ હરઠ બાજુથી, ઈ તો મને ખબર હે.
હરઠ તો કોઈ નહીં. મેં તો જોયું ને, હું મારે એવડી જિંદગીમાં ગઈ ને હરઠમાં કોઈ દી. એમ જાવું હે એક.
હા, હરઠમાં મારા સબસ્ક્રાઈબર ઘણા હે, એટલે આપણે જાવું, બધાય સબસ્ક્રાઈબરને ઘેર મળવા જાવું ને હરઠ જોવા જાવું. અમે હરઠને જ જોયું.
એક ફેર હરઠ જોવા જાવું.
હા, હાચી વાત હે. આ ઈ બરડા, ઈણી તો બરડો બધાય જોયો હે, પણ આપણે હરઠને જ જોયું આપણે.
હરઠ વાળા બરડાની દીકરી ન દે.
ન દે.
હરઠ વાળા ઈ કે બરડા વાળા કામ બહુ કરે. આરામ જો બરડા વાળા કોઈ ખેતરમાં જતા હોય તો રોગ રોગ નામ નીકળે ગો.
પેલા બરડા વાળા બહુ કરતા ને.
એ હરઠ વાળા બીએ બરડાથી.
હા, એટલે હે ને, હું તો કઈ નહીં, પણ કામ બહુ કરાવે ઈ.
કામથી બીએ.
હા.
ઈ તો કામ બરડા વાળાથી બીએ.
ના રે ના, એ તો મેર બધા હરખ્યા છે, શિયારી કરાય તો બીવાનું તો કામ હોય.
રેડી.
Ready ready. અને કાલે હે ને એને 1 વાગે જવાનું હતી. કારી કે બેનું કાલે આવવાનું તો કે મેં કહ્યું કાલે આવી તો પછી મારે એક તો સવારમાં કામની બાપા મારી બોલે અને પાછું બપોરે મારે જવાનું હે. તે મેં કહ્યું મારું કંઈ ભેરું ન થાય, તે તો મેં કહ્યું આજ જ હાલતી, પછી આજ લેતી આવે. હવારે કાલે હાંજી ફોન હતો ને તાર ત્યાં કાલુનું ગોઠવતી હતી, પછી વરે આજ ને.
એટલે હું કલર કામ લઈને બેઠી હતી ને એ અધૂરું હતું, તો મેં કીધું તો મારે પૂરું થઈ જાય એમ.
ઓહો, ઠીક. ચા મસ્તીનો એણી અડદિયા બનાવી દીધા. મારે લાઇટ આવે ગઈ ને તે એ હું એને થોડુંક આમાં કંઈ જોતું કરતું હોય ને તો દે અને કૂટી પડાવવા જાય. ને અમાર હગાન પગ ખોટકાણો નથી, હાવ હેરાન હેરાન થેગા. એટલે અહીં કંઈ હાલવા સાલવામાં કંઈ કંઈ વાંધો હગાન નથી, પણ હે ને પગ વધારે ઓલો થાય, પાટો
દુખે પાટો હે ને પાછો ભીંજાય ને એટલે પાકવાના ટાણે સુમાહાની બીક લાગે, બીજી કઈ નહીં,
બીકરી એ તો લેવરાવ્યો, હુયો લેવરાવ્યો, અત્યારે હવે દવા ને બધું કર્યું.
પાકવાની બીક લાગે.
તે જો કારી હોસ્ટેલે રે આવી ને એટલે એની હે ને હોસ્ટેલનો પૂરો અનુભવ હે, અને આપણે તો ગાય ને જ ને ટૈકે.
મેં એક વાર કીધું કે બાપુ મને લઈ જાવ ને, કે ઓલા બે તો ન્યા હે, તારું ન્યા કામ કામ હે, તે બે ઉતા ન્યા, હું ત્રીજી રહે જો મને લઈ આવ્યા હોય.
હા હા, એટલે કરે તે તો તુણી થતું હે કે બાપાની ઓલા બે લાઈટ કે હે હું અણ માને દી હે એવું થતું.
હા, ઈ જ હતું કે મણ જ્યાં નાખી.
હા હા હા, તે કે તે તુણી થતું હે.
મને એવું તો કે બે ઘઉં નો ખાઈ લે હું રહી જાય.
હું રે જાય.
હા,
હા, ને જો મગજ તૈયાર થઈ ગયું ને તી આણાના જે ડીશમાં તમે કરી દઈએ ને તે ને કરે કીણી તી ઢેફલી ખાધી તી કેતી આગળ મને.
તમારે હંસા હે ને એને બેન શાંતિ કરીને મોકલતી ઘઉંના, હા ઘઉંના ઝીણા લોટની ઢેફલી શાંતિ મોકલતી.
હા હા, મિત્તલ હાટું. હા
એવી કી બનાવતી ને મારા રામ જાણે. ઈ તેદુ ઈ ટેસ્ટ ખાધો ને એ હજી સુધી મી ઢેફલી કઈ નથી ખાધી.
હા, તો તારે હંસાને કીધું કે એ તું રેસીપી જાણે લીજે શાંતિ પાસે.
હા હા, ઈ શાંતિ ઘઉંના ઝીણા લોટની ઢેફલી હતી ઈ મને તેદુ ઈ ખબર પડતી, આયુષ જેવડી હતી.
હા, આયુષ જેવડી જુતી.
હા હા, ઈ ખબર પડતી કે ઝીણા લોટની હે, પણ કી બને ને ઈ ખબર નહીં.
હા હા, એટલે એવું હતું કઈ તો.
હા,
અને કાં હોસ્ટેલ કારી કેવી મજા આવે?
એ વટાણ હારે ગયા પછી ઈ થાય કે હોસ્ટેલની મજા આવતી તે હે ને કઈ ટેન્શન વિના જીવન, ઈ કે કોઈ જાતની કઈ ઉપાધિ જ નહીં.
હા હા હા
ને આ બધી હે ને ટેન્શન વાળી જંજાળ વાળી જિંદગી.
હા, એ તો હારે જાય ખુદ ઉપર જવાબદારી આવે, પોતાનું ઘર સંભાળવું, પછી બધું.
હા, એ ઓલું હે ને એ અટાણે ડાયરાને ખબર ન પડે,
જો પેલા તો આપણે માવતર તો વાહા સુધી હોય ત્યાં તો આપણી કઈ જવાબદારી માથે આવે નહીં. આ તો પૂરું ઘર, પછી આપણો વ્યવહાર, આપણો સમાજ, આપણો હગાવાલા, આપણે બધે વ્યવહારમાં વરતવું, એટલે કેટલું એ કેટલી જવાબદારી આવે જાય.
જવાબદારી વધી જાય.
અને ઓલું તો માને માહા સુધી હોય કે માં જે કઈ જવાનું હોય તો એ માં સંભાળે, કોઈની લેતી દેતી હોય તો એ માં સંભાળે. એટલે આ તો આપણે બધે માથે આવે જાય, એટલે ઈ થોડીક ઘર હકવવું ને સંભાળવું ને થોડુંક હાર્ડ લાગે.
તોય તું ત્યાં બોલે જાવા આવવામાં તારે તાર લખમણ આને જાવું જોઈએ, મારે તો ઈમાં હેરખ્યા.
હા, એ હું ખોટું નહીં બોલા. જો મારે હકો ભાણવેર જતો હોય ને
આ છે ને લખમણ ને પગમાં લાગ્યું, લખમણ પાટો બંધાવવા જતો હતો, તું હરામ હણે એટલે ખોટે બેઠી ગઈ ને બેઠી આવે, તારે કોઈ કામ નતું, લે કેરા લઈને આવી તું.
હા, એ પણ મેં નથી લીધા.
તો એ બી કામ મજા આવે દવાખાનું જોવા.
પણ ના, એ હું ભેગી બેઠી જાય ને બેઠી આવા.
એટલે એને એકલું ન લાગે.
એકલું ન લાગે, હા. એ આન નહીં, હું સુરત પૂછી નહીં. સુરત ઈ ખાલી બેંકમાં હપ્તો નાખવા જતો હોય, પછી આ દેહમાં આંગળીઓ કરવા આવતો હોય, તો એ ગમે એ કઈ હોય ને તો હું ભેગી બેઠી જાય ને બેઠી આવા. કઈ એક પણ રૂપિયાની વસ્તુ લાની.
આ તો એ લોકો માણસ મોજ હોય જાવ ને.
હા.
બહુ એટલે લુગડા બદલાવવાનું.
લુગડા કોણ બદલાવે પણ પૂછ લે હગાની.
હોય વેહીન ચડે જવાનું લખમણ આવે.
લુગડા કોઈ દી બી નહીં બદલાવે કે કોઈ દી હું તૈયાર થઈને નહીં ગઈ હોય. જી ઈ હે ને એની હગા ભેગી બેહે ગઈ હે. એટલે મને જવાનો અરખ એવો એક નંબરનો, લેવાનું કઈ ન હોય તોય.
બકાલું લેતા આપણે આવડે નહીં, ત્યાં જ વિચાર કરી
નેટ પૂરું થઈ જાય ને. અને હમણાં જ રીતે કારી સુમાહામાં ઓલો આ પેલો મેં વર્યો ને બીજો તે દુ હે ને દુનિયાનો મેં હું રોગ જ લુણકીને લેવા ગઈ હતી, કઈ કામય મારે નહોતું.
રેનકોટ લેવડાવતો હતો.
હા, રેનકોટ લેવડાવતો હતો ને તે દુ. અને કારી મણી ધ્રુજાણ વસ્તુ રેનકોટ છે ને 400 રૂપિયા રેનકોટ નું કીધું ને ઘરમાં, એટલે 400 રૂપિયા રેનકોટ લેવાય, મારે તો કામ ઢોલરવું હોય. એટલે મેં આની બિચારે કીધું હો, આ ભારવાડથી આથી નગર નાકેથી તેમાં વેરાડ નાકા સુધી કાઢી ને મને કાંઈ રેનકોટ ન ગમ્યો. લેવો જ નતો પછી કાં ગમે. હા, પછી પાછી આને આવે ને તો ભીના કોઈ પૂગી તો મને ધ્રુજાણ વસૂટે ગઈ.
આ કાં ડીશ મૂકે?
આ રહી.
ઓલું હા, ના, આ ભગવાન હાર ઓલું કરતી.
ગોંદવારી. ઓય ઈ તારે. પછી તે તું થોડે રહી તે તો મેં હગાની પહેલી વાર કી કેમ કે હવે હગા કોઈ દી તું મેં વરસતાન જાતો હોય તો હું નહીં આવું.
એ પાછો તો પાછો મેં વેરી હોય પાછું ભૂલાઈ ગયું કે જાવું કે નહીં જાવું.
હા. જોવા જોવામાં તો માર્કેટમાં માણસ જોવાનું.
રેડી.
રેડી. માણસના મોં જોવા જેવું જા ને મને જોવાનો અરખ ને એટલે એક નંબરનો. કાં કે કાયમ ખાવ ને આપણે એવું કઈ નથી કે કાયમ દરરોજ ખાઈએ. તો જો આજે અમારે હે ને એકદમ મસ્તીના બીજી રીતના સમોસા બનાવ્યા અમે અમારી સુરતની સ્ટાઇલમાં. અને બન્યા હા પણ ઈવા ને કાલે બન્યા ના અમારા સુરત જેવા. તે ખાધા ના કે નહોતા ખાધા તું આવી તા? હા, આ સમોસા હે ને બહુ મસ્તીના બને. આખા પાખા પેલા સોડવે લઈએ ને પછી એની ભરીએ ને પછી તરીએ, એટલે બહુ મજા આવે ખાવાની. આજે અમે કઈ રેસીપી કે કઈ આપીને તમારે મોડું થઈ ગયું. વ્યારા કરવામાં વાગે ગા 9, એટલે હે ને મોડું થઈ ગયું ને વાટું કઈ લીધું નતું, ઝપટ ઝપટ રાંધ્યું હતું.
સમોસું ખાઈ
એટલે બધા ઉગાડવા આ પેલા એના પાસે
એના ભાગ. એટલે બાપુ ઓલાની વાત જ.